તો ઈ કોમર્સ બિઝનેસમાં Trademark છે એ કેટલો અગત્યનો છે?
યોગેશભાઈ, આ બહુ જ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ ક્વેશ્ચન છે, કેમ કે અત્યારના જે યંગસ્ટર છે ને, મોસ્ટલી પ્રિફર કરે છે પોતાનો બિઝનેસ, અને ગુજરાતીના તો ખૂનમાં જ હોય છે કે પોતાનો બિઝનેસ.
ફોનમાં જોઈએ છે.
પોતાના બિઝનેસમાં નોકરી તો કોઈને કરવી નથી, તો હવે લોકો ઈ કોમર્સ તરફ વળ્યા છે. અને મોસ્ટલી સુરત, અમદાવાદને જે બધા સિટીઝ છે, જે મેટ્રો સિટીઝમાં, એમાં કેવું હોય છે કે ભાઈ, જે લોકો મતલબ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરે છે એ બધા ઈ કોમર્સમાં જંપલાવે છે. તો આમાં થાય છે એવું કે ઈ કોમર્સમાં ફર્સ્ટ તમારે જરૂરી હોય છે જીએસટી નંબર. તો જીએસટી નંબરની સાથે સાથે જરૂરી હોય છે Trademark. હવે Trademark શા માટે જરૂરી હોય? તમે કોઈ પ્રોડક્ટ છે, સપોઝ કે તમારું કોસ્મેટિકનું કામ છે, તમે કોસ્મેટિક માટે ક્રીમ બનાવો છો સો એન્ડ સો યુઝ માટે, તો એ ક્રીમ બનાવો છો, ક્રીમ માટે તમે માર્કેટિંગ કરો છો, તમારે જે પ્રોડક્ટ, જે તમારું મતલબ લિસ્ટિંગ છે ને, એ લિસ્ટિંગને તમે ફર્સ્ટ રેન્ક પર લઈ આવો, 1થી 3 નંબરના રેન્કિંગમાં લઈ આવો, તો Flipkart, Amazon, Meeshoમાં તમારું સેલ્સ મતલબ જોરદાર ચાલે છે.
બરાબર.
હવે જ્યારે તમારી પાસે Trademark નથી, તો Flipkart, Amazon, Meesho એ જે તમારું જે બ્રાન્ડિંગનું જે લિસ્ટિંગ છે ને, એ લિસ્ટિંગને જેનેરિક લિસ્ટિંગ ગણશે, એટલે કોમન ગણશે.
બરાબર.
હવે એ જ તમારા લિસ્ટિંગની અંદર કોઈ થર્ડ સેલર છે ને, મતલબ જે લોકોને કંઈ લાગતું વળગતું જ નથી, થર્ડ સેલર તમારી અંદર લિસ્ટિંગ કરી શકશે. એટલે તમારા જે ઓર્ડર પડે છે ને, એ ઓર્ડર બીજા લોકો પણ, મતલબ એ લોકો પણ સેલ કરી શકે.
ઓહો.